બોર્ડ નંબર 18 માં 93 બૂથમાંથી પિસ્તાલીસ બૂથ સંવેદનશીલ જાહેર કરાયા છે આ સંવેદનશીલ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે લિંબાયત પરવટ અને કુંભારિયાના આ બોર્ડમાં ટકા બૂથ સંવેદનશીલ છે બોર્ડ નંબર અઢાર માટે ભારતીય જનતા પાર્ટીમાંથી જીતુ કાછડ આમ આદમી પાર્ટીમાંથી સુરેજાહર અને કોંગ્રેસ પાર્ટી માંથી સંજય રામાનંદી છે તથા ઓવેસી નું પક્ષ ઉમેદવાર તથા બે અપક્ષ ના ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે